તો આજનું ટાઇટલ છે દશેરા ઓર રાવણ પણ કહી શકીએ છીએ કે દશેરા એટલે અસત્ય પર સત્યનો વિજય. આપણે સર્વ માનીશું કે દશેરા એટલે અસત્ય પર સત્યનો વિજય, એ આપણે સર્વે માનીશું. પણ એક વાત તો કહો, આપણી અંદરના રાવણને કેમ ન બાળીશું? બુદ્ધિ કે બુદ્ધિ તો સૌ પાસે છે જ, પણ એને કુબુદ્ધિની જેમ જ પાડીશું તો પછી આપણે આપણા અંદરના રાવણને કેમ ન બાળીશું? કે બાળપણથી બાળપણથી અહંકારમાં જ જીવીશું ને માત્ર ને માત્ર બધું જ મેળવી લેવાની ઈચ્છામાં રાચીશું તો પછી તમે જ કહો, આપણે આપણા અંદરના રાવણને કેમ ન બાળીશું? ભૂલ સ્વીકારવી નથી, ભૂલ થાય છે પણ ભૂલ સ્વીકારવી નથી ને ક્રોધમાં આવી જવું. પોતાની ભૂલ સ્વીકારવી નથી ને ક્રોધમાં આવી જવું. જો આવી જ માનસિકતા રાખીશું તો તમે જ કહો, આપણે આપણા અંદરના રાવણને કેમ ન બાળીશું? સવારથી સાંજ સુધી માત્ર ને માત્ર કામમાં જ રાચીશું. સવારથી સાંજ સુધી માત્ર ને માત્ર કામમાં જ રાચીશું તો પછી તમે જ કહો ને કે આપણા અંદરના રાવણને કેમ ન બાળીશું? મતીને કુમતી તરફ વાળીશું. મતી તો છે જ, પણ એ મતીને કુમતી તરફ વાળીશું. મોહમાં જીવન વિતાવી દઈશું કે મોહમાં જ જીવન વિતાવશું. લોભને મદ જ અપનાવશું, લોભ અને મદ અપનાવશું ને મત્સ્યને જ પોષશું કે મત્સ્યને જ પોષશું. અને આપણે એક જ માથાના માનવી છીએ, આપણે એક જ માથાના માનવી આવા દસ દસ અવગુણ વાળા માથા બતાવશું કે આપણે તો એક જ માથાના માનવી, આવા દસ દસ માથાવાળા અવગુણોને બતાવીશું ને બહારના રાવણનું તો દહન કરી લઈશું કે બહારના રાવણનું તો દહન કરી લઈશું, પણ ખાલી એટલું જણાવશો કે આપણા અંદરના રાવણને કેમ ન બાળશું?